આવ આ ખાઈને આવ્યો ઘેરી અને ખેતરમાં ઓટો મારતા આવું અને ધોરણ ચાર પૂરો કરું અને પછી ઘેર જાઉં, નકર ડોશી યાર પથારી પીવડી નાખે યાર ઘેર. હવે ખેતરમાં હારું વાવ આમ તો વાયુ છે. ડોશી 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 પથારી ફેવડી નાખે યાર ઘેર મારી તો. એટલે ખેતરમાં આવી ગયા, પણ આમ તો બહાર તો કોઈ ગોઠિયા નહીં, ખાલી ઘેર જ, ઘેર જ એવું છે આપણે, નકર બહાર તો ગોઠતા નહીં કોઈને. બહાર તો ગમે એવા હું ભમાઈ દઉં, પણ ડોશી મને ઘેર ભમાઈ દે યાર. પછી ઘરનો ઘરનો ફેલ પાછો, એટલે અમારે તો બહાર બોલ્યા જેવું રહ્યા નહીં. તો પણ આ બગું ગોઠે નહીં યાર. હા, આ પૂરા પૂરા હમા કરી દેજે. હા હા, ફોન પડી જા, ફોન પૂરી પડી જા તો ભાઈ મારે comedy ટીમ જોવાની સાઈડમાં મળી જાય, ફૂટી જાય તો ચોક. તે ઈષ્ટાના ગીતો હોંભળી ડોન થવા નથી આયા, ઓલરેડી ફેમસ છીએ, નવા નવા નથી આયા. આ રૂબાબી ખુમારી તો સદાય રેવાની, એ નમતી આલી નથી ને.
એટલે બટકુ કાકા આવું કરો, આવું કરી રહ્યા ગીતો બીતો આના ગો.
શું છે એ ગીતો તો ગાવાના હોય.
હા, ગયા તો રાતે ડોસીને હાથનો માર ખો. હા ને ગીતો ગાઈ રહ્યો.
એ તો ડોશી એ કોમમાં બાકી કોઈ પાવો પડતો નહીં, હું ખબર નહીં તને.
હા ભાઈ, તમે ફેંકવાનું માપ રાખો ને યાર.
એ તો ડોશી ડોશી એટલે ખાલી ડોશી.
આ ગીતા ગાતા હોય તો તમે પૂરા પૂરા ના ભેગા કરતા હોય કાન.
એ તો ગીતો ગાઈને પૂરા તો કોમ પતી જાય ગીતો ગાતા ગાતા એમ.
અને મોબાઈલ નવો લાયા કુ?
એ મોબાઈલ ના દે તો મને comedy જોવાનો ના, એ તું અડે નહીં યાર, ફોડી નાખે ચોકમાં.
હે, ખાલી જોવા દો યાર. ના ભાઈ, નો લાયા ના જોઉં તો તમારો મોબાઈલ મોબાઈલ.
comedy એમ જોવાની તે ના જોયે. ગયા જતો ગયા જા ભાઈ, અમે ચાલવા આવજે.
હા, તો હું તો હેડ્યો. હું તો ચા બા કોઈને હાલ મોબાઈલ આલું નહીં.
અરે હાલવા આવજે, ફોન જોવા આલુ ભાઈ હમણાં.
હારું
ઓહો પાછો ચા પછી લઈને આવ ભાઈ, ચોકલેટ બોકલેટ ખવડાવું. તાર બાપ ભદુ છે તો તને નહીં ખવડાવતું હોય પાહું.
હારું,
હા તું જા ભાઈ, હમણાં લઈને આવજે.
એ હા.
હાર ખરેખર પહેલા તો અમારી મેટર બહુ હતી ગામમાં, અને મમ્મી ગીત એવું ગાતા ને, હાવજીના જલબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે, એક તો ધારે એને પાડે, બીજો એનાથી માથા ભારે. હા હું મજા આવે, બધા ભાઈઓ બધા ભેગા થતા નહીં હવે. ના પા ગામમાં પાહા બૂમ પડાવી દઈએ એમ. હા હા, બપૈયું ઉગ્યું છે લ્યા, ઉગાડ્યું હોય તો ઉગ્યું છે. મારે તો વાત નહીં, એટલે ચાલા બપૈયું આવી નહીં. એ આમાં જીવડો નહીં લે, આ તો એ મોટું થઈ ગયું. હું બપૈયું તારું નહીં લેવાનું. હા યાર, ફૂંકા છૂટ્યા ખાલી. હે બપૈયું આવશે એટલે લઈ જવું ડોશી બે ખાસી પડી.
ખરેખર હું બાપા ગરીબી, પાકમાં કોઈ ઠેકાણો પડ્યો નહીં, એંડાય કોઈ શેર આવ્યો નહીં. શું કરવાનું મારે તો? એ ખાવાય રૂપિયો હે નહીં, ખાવાનું જો રૂપિયો હોય નહીં તો શાકભાજી ચોઈ લાવવાનું. બહુ વખો આવ્યો બાપા. દિયોર હોમ લોન લીધી 5 લાખની, એ ડખો ડખો. શિખર કેટલા આવ્યો હપ્તો? 22,000 હકું હશે કે. 5 લાખની લોન લીધી હે બરોબર, 6,000 રૂપિયા હપ્તો આવ્યો. હપ્તો ભરીએ એટલે ખાવાના ફોફા પડે અને ઠેકાણું પડ્યું નહીં. એટલે બટકુજી તો પાલટી માણસ છે, એમના સુધી જઈને માગવા દે પૈસા, કદાચ આલે તો સેટિંગ કરી દઉં, કોઈક બોનું બોનું કાઢું, જો કદાચ પૈસા આલે તો જવા દે ના બોરે. ઓહો બાપા, શેડો ને બેડો ચેવો. અને છોકરો એ દિવસ નોકરી જતા નહીં, 22 વર્ષના થયા પણ ભોન નહીં પડતું કે નોકરી જઈએ. ચોઈ જાય, મને જ જોર આવે ને ચોઈ જાય તા જોર આવે હતા. શું કરીએ, સેટિંગ કરીએ, ઉછીના વેચવા લઈએ ને ફરીશું દેવા, શું કરશું તાન. આવું ને આવું રહ્યું, જવા દે હેડ.
હું તો બપોરે તો આવ્યું નહીં. એમ ફોન જોવા ને બેઠો બેઠો.
અલ્યા કાકા,
શું છે લે ટીના?
આ ચા તો ચા ના આવે, પણ આ કોક ગાડી વાળો પૈસા આલી ગયો આપણા ઘરે.
અને તું તો વેલા વેલા આવી ગયો છે.
આપણો કોક ગાડી વાળો ઘરે આવ્યો તો પૈસા આલી ગયો મને તો.
એ તો હો માર બે વીઘાની દલાલી પછી.
એ મારા કાકા મને બાઈક લઈ આલો કાકા.
એ બાઈક બાઈક નહીં.
હા, ફોન તો લાવ, મને જોવાનું કીધું તું. હેડો.
એ ચાચો લાવ્યો તું.
ચા પણ ડોશી પણ નહીં બનાવ્યો. કાકા, હું જવું હવે, ફોન લઈ જાઉં.
અને ફોન લઈ જાવ, લઈ જઈ, બગાડતું નહીં.
હા, આજે આપી જાય હવે.
યાર એ મારે બે વીઘાની દલાલી પાછી આવ્યો કિરેટ ને મેરા. હા બંકુ શેલ ના મેલે. ગમે એવાનું ગમે એવું વેચાય મારા, પણ દલાલી પાકી તો કરે કરે ને કરે. જમે લ્યા. એ વાપરીએ પૈસા અમારી મજૂરીના, તું ચંબર છે આ તો આયા છે દલાલીના. કયો છે લે આર્યો? એ અબુજી, હું છું
એટલે
કેમ રોવાજી? અરે યાર કેમ રોવા? કોક બોલો ને, કોક હાલ નીકળ્યું.
હું કહું હવે તમને કયો,
તો હું થયું?
મારે છોકરો બીમાર હે, સિવિલમાં દાખલ કર્યો.
તે હું કર્યું કયો?
તમે પૂછો ચમ રોવો તે દવાખાને.
તે દવાખાનો તો યાર, એ દવાખાનું આવી એમાં શું રોવા માંડ્યા? ખુશી તમારે એમ તો કયો મને કોક વાત કરો.
શું કહું હવે તને ભયા હું.
કયો તો ખરા કોક.
જતો રે મારો છોકરો.
ચમ છોકરાનું થયું?
એના પગની નળીઓ બ્લોક થઈ ગઈ.
હ,
તો ડોક્ટર એમ કે 20,000 રૂપિયા જમા કરાવો પછી ઓપરેશન થાય, નકર મરી જાય છોકરો.
કેટલા ભરવાના હતી?
20,000 રૂપિયા.
તે બહુ મોટી 20,000 તો બહુ મોટી રકમ ભરજો ને.
20,000 તો 20 રૂપિયા નહીં બાબા, મંદી ચાલે ચોય લાંબા હતા
20 રૂપિયા નહીં.
ચોય હશે તાન.
જો અબુરજી, પૈસા તો મારા જોડે દલાલી પાકી જ છે, એટલે હું તમને પૈસા તો આલું, પણ જમીન જોવા મળે.
હા ભયા, જમીન તો ચોય હું લાવું અત્યારે કયો, છોકરો મરી જાય પૈસા નહીં ભરે તો ચોય જમીન લાવવા મારે.
પણ મારા પછી 2-3 દાડા ચેર ભરવાના છે, એટલે
વાત સાચી, પણ છોકરાનું વિચારો તમે.
પછી મારા હલવાનું થાય ને.
પેલા ભદુરજી આવે એમને જમીન કરી દઈશું.
એ તો તમે ગમે કરો, પણ ખાલી મને જમીન લાઈન આલો એટલે થયું.
કેવું બટકુજી?
હવ બદુરજી,
અબુરજી કેવું? હા,
હો હારું છો ભયા,
ચમ હું થયું?
મારે છોકરાનું ઓપરેશન કરવાનું.
એમનો દવાખાનું આવ્યું,
હું થયું છોકરાને ઓપરેશન કરવાનું?
ઓહો, નળીઓ ફેલ થઈ ગઈ. પૈસા એ હાલે પણ એમ કે જમીનમાં કોક થાય તો હાલું 20,000 રૂપિયા.
બટકુજી, 20ના 50,000 રૂપિયા આપી દે, હું જમીનમાં રહું.
તમે રહ્યા જમીન તે કોઈ વાંધો નહીં, આપણે તો હાલ દઈએ. લ્યો,
ભયા હું તમારો ઉપકાર નહીં ભૂલું,
હું જમીન. હા ભાઈ, બંધ તો એવું જો હોય ગયો.
તમારો ઉપકાર નહીં ભૂલું.
એ
50,000 આલ્યા તમે મને, હું તમને
તમે જમીનમાં
અબુરજી નહીં આલે તો હું આપી દે પૈસા.
હો? બરાબર, અમે તો જમીનમાં રાખ્યા.
ચાન લેવાના પૈસા પાછા, ચાન લેવાના?
2-3 દાડા ચેરી કરી આલજો.
2-3 દાડા આમ તો ચોય થાય ભયા.
એ તો પણ હાલ હું ભીડ કાઢું, તમારી કરી આલવા તો પડશે તમારે. પછી
5 દાડા હાલો આપી દે પાછા.
આ તે પોત દાડા ચેરી આલજો, પણ આલજો ખરા.
હા, છઠ્ઠી તારીખે હાલ દે ઈંડા વેચીને.
પોતદારામાં અબુરજી નહીં આલે ને તો હું પૈસા આપી દઈએ, બરોબર?
બરાબર? હા બરાબર. નહીં આલો તો પછી તમારે ઘેર આવશે વાગતું વાગતું એમ.
હા, મારા ઘેર આવજો તમ તાર.
ના ભયા, હું આપી દે, મારા છોકરાનું ઓપરેશન કરાવવાનું, હું જઉં, મારે રિક્ષા પકડવી પડશે.
હા તો જો તાન પછી આવું હમણાં સમાચાર લેવા દવાખાને.
જવું ભાઈ, એને કાલ રજા હાલશે સોમવારે.
હા હા
બટકુજી, પાણી ભરવા આવ્યો તો યાર
હા તે ભલ્યો અરે વોચ
આ ડોશીએ તગડે યાર, બહેણી લઈને બોરે મને તો કયો.
એ તો આપણે બી એક જ જેવા છીએ, ડોશી મને હોય તકડ્યું.
અહીં હું ભલો ડોશી
હા તે ભલ્યો તાન, હું બેહું છું.
અને ભરીને જાઉં હો.
હારું બે શું આમ થઈ ગઈ?
આવજો તાન.
હાર તમે હારું યાદ રાખજો ખાલી.
એ હા.
સમય સમય પૈસા કોમ ના આવે તો પૈસા હું કરવાના? કૂતરો હું તો નહીં પૈસા તો બાપરાનું હું કોમ કાઢ્યું, મારો ઉપકાર રહ્યો જીવનભર નહીં ભૂલો. એમ તો આજ સારું કામ કરી દીધું.
પૈસા મારું શું જતા રે. હા, કોઈ વાંધો નહીં, પણ આજ આલી જવાનો પોત દાડા છે. અને બચકુજી તો ગમે ત્યારે પૈસા તો ઊભા કરી દે, તો વાંધો ના આવે, એવું લઈ ગયો.
બટકુજી પૈસા લે સારી વાત, મારા એ દિવસ કોમ હતું તે પતી જાય બધી. હારા બાપડા હાચવી લેવા એમ તો પાછા હારા કહેવાય. મને અત્યારે 50,000 વીના 50 આલેલી સારું કહેવાય એમ. ઘેર જવા દેતા ને ઘેર.
એ પોતની 100 તારીખ થઈ આજે. આજે અબુરિયા જોડે પૈસા લેવા તું જવાનું હતું, એ હાલવા કહેતું તો હાલવા આવ્યું નહીં. આ ટીનો ગયો હો બા, ન કઈ ન મોકલો, પણ મારે જવું પડશે. એ તો જતો આવું ને તો લાકડો કરી દે. હવે જતો આવું, પૈસા મારા દલાલીના હવે લેતા આવતા નહીં. મેં આલે આવીને ઉછીના તે લેતા આવજો. મારે ભરવાના ઘેર તો રાખવાનું નહીં, એટલે લેતા આવવા દે. ના પાછા મારા લુથામાં છે, મારા ઘેર ઉઘરાણી આવશે. હું પેલા ઉઘરાણી કરતા આવું પછી વાત. પેલા જે ઊભા રહેતા ને વચ્ચે એમના ઘેર જવા દે, બધું ઘેર જવા દે, જમીનના ઘેર જવા દે. કદાચ અબુજે એનો પૈસા આલે હોય તો. અરે અબુ ભદુરિયો જમીન મર્યો તું. ભદુર, એ ભદુર, અરે લેબડે કેમ ચડ્યો તું?
એ હા, ડોશીએ લેબડો પાડવા ચરાયો.
એ ડોસી જવા દે સાઈડમાં. તું આપણે પેલા આલે પૈસા ને અબુરિયા
ઉભો રે, પેલા ઉતરવા તો દે ભાઈ.
ઉતરાવ. લે લે, એ મારા પર પૈસા આલે
બોલો, આના પૈસા
50,000 50.
કયા 50 હતા?
પેલું દવાખાનું નતું આવ્યું?
લે વાહ, અભુરજી ના લે તે.
ઓ અબુરજી ના લાવો તો.
પણ અભુરજી તો બે દાડા મને મળે જ નહીં યાર.
એ તો તમારે જોવાનું, તમે જમીન મર્યા તો એડો માંગાતી એમના ઘેર.
પણ યાર હું તો તોય આવવા નહીં યાર, મારે તો બહુ કોમ યાર, હું નવરો જ નહીં રહેતો કયો.
એ નાચામાં આવે એમ.
પણ મારા યાર બહુ કોમ પડી હજુ, મારે તમારા ઘર હું નવરો નહીં યાર, અને મારા નબુરિયા બનતું નહીં.
એ નવરા ના હોય કે ના હોય, તમે એડો જમીનમાં નતા ઉભા રહ્યા.
હું તોય આવવા નહીં, મારા ખેતરમાં હજુ તો પેલું ડોમા વાળા જવાનું હ.
એ ડોમો વારવાનો વારવાનો, તમે એડો.
હું નહીં આવવાનો બટકુજી, બરોબર? તમે ઉપરો હતા,
અરે યાર તું એડો એડો તમે અંગાથી.
મારે કોમ પડી હોય ઘણો હજુ, હું નહીં આવવાનો, તમારો કોઈ નવરો નહીં, બરોબર? અને મારા નબુના બનતું નહીં,
એટલે યાર ખોટી કોઈ મેટર થઈ જાય એમ.
જે થઈ જાય.
પેલા હું અબુરિયા જોડે મેટર કરે, પછી તારા જોડે મેટર કરે. તું ખાલી ઉભો રે. અબુરિયો પૈસા ના આલે ને તો પેલા તો એના જોડે મેટર કરું અને પછી તું આની વાત. પેલા મને જતા દે, એટલે શું મળશે? એટલે મારું શું ખોલવા જવા દે ને. પેલા ખેતર મોટો મારતા હું આવે છે.
માણસો બધા કેવા થઈ ગયા નાક વગરના, શું બોલે ને હું કરે કોઈ ખબર જ ના હોય એમને. કાલે જમીનમાં ઉભા રે અને આજ તો ફરી ગયા, એવું જ કહેવાય ને, 100 દાડા ચેર ફરી ગયા. આ તો વળી વધારે હોય તો લોચા જ માને ને. હા, અબુર કેટલા હશે હવે શીખો? અબુરજી, એ અબુરજી,
યા ચલે
અરે બટકુજી યાર,
બચકુજી આવો આવો,
પૈસા આલેલા ને. આવવાનું જવા દે, પૈસા આલેલા એનું કરો ને.
બે બે હા બે હા.
પૈસા કીધું.
પૈસા શું કરવા?
હા, આલે તા એને એવું કરવા છે, ભરવાના અમારે.
કુના આલે?
તમોન 50,000
ઓવા પેલા ડેલા લેવા આવ્યો તો રે,
એર્યા જ નતા ને.
તેજુ વાર હે તો તારી
તારીખ સોની આજ હાથ થઈ
હાથે થાય ને આંથે થાય ને વિહે થાય થાય વળી તારીખ તો થાય.
એ થાય નહીં. પૈસા આલજો તમે, મારે ભરવાના આવે તો ઉઘરાણીયા ઘેર પથારી ફેરવી દે મારી.
ચોકન છે હાલ તો
તે ના હોય તો ગમે એ કરી આલો યાર.
મારા એરા હજુ થયા નહીં, વેકું થાય એટલે ઉતારીને.
પણ તમે યાર બોલીને ફરી જાય, પેલો ભદુરિયો બોલીને ફરી ગયો.
વાત સાચી છે પણ પૈસા પડ્યા નહીં હાલ મારા જોડે.
તે તો ઉસીના વાસીના કરી આલો જોખી.
કરીએ
પૈસા આલે નહીં મી તમને.
ગોમ મેલી નાહી તોડી જવાના વાત કરો.
તે નાઈ ના જવાના તો પણ એ પૈસા કરી આલો તમે.
નહીં હાલ તો કશું નહીં મારા જોડે,
પેલો એ જમીનમાં ઉભો રહે પછી જતો રહે, તમે આવું કરો એટલે અમારું કરવાનું પછી.
પૈસા જ નહીં. પણ ઘેર ડોસીને કહેજો 500 રૂપિયા હાલશે.
500 હોય તો કોઈ દાડા બનાને 50,000 લાવજો તમે.
એટલે ગોમ મેલીને નાહી જવાના આવશે એટલે હાલશું કહીએ જાકા
એ ધક્કો ના મારશો, તમને વળી મોન થઈને વાત કરું એટલે.
નહીં તે મારા જોડે પૈસા સેટિંગ જ નહીં.
નહીં, પૈસા કરી આલો તમે મને ગમે થાય.
અત્યારે તમે જાઓ જાઓ ઘેર જાઓ તમે અત્યારે.
જવું નહીં માર પેલા આઈને ઉભા.
હશે ઉભા, અમે શું કરીએ કયો?
અલે એ તારું કોમ કાઢ્યું તું ચમ ઓમ કરી?
નહીં પૈસા ચોઈ લાવે કયો અત્યારમાં.
એ લાવો ગમે આવ્યું, ઉસીના કરો ગમે કરો, પૈસા લાવો મારા 50,000.
જા કલે ઘેર જા અત્યારમાં, તું લોહી ના પીએ જા હેઠ ઉતારે.
અરે લાવો કિયા પૈસા.
અત્યારે ગરમ થયેલું મગજ જજી ઘેર.
અબુરજી લેવા તા તાન તો તમે રોતા નહીં કારણ પગમ પડી પડીને,
તે તો મારા પરિસ્થિતિ ખરાબ હતી એટલે રોતો હતો, બરોબર?
એટલે તમે ગરજ ના મારી યાર નહીં.
તમે જ ના તાનજો ને કરવાનું કરો હતી.
એટલે યાર લાવો કે હજુ.
જાઓ જાઓ તમે ઘરે જાઓ, નકર ભાજી જશો.
અરે કોઈ વાંધો નહીં, અત્યારે તો જવું પણ હે ને હવે બીજી વાર લેવા આવે ને તો નહીં આલું. રાતે પડક દાડે કે બપોરે ખરા.
ચાકતારા પૈસા નહીં જોતા જાય જ ઘેરથી.
એ તો ના જોતા હોય, પેલા તો પગમાં પડી રોતો તો.
તું જા હોયથી નકર ખોટો ભાજી જાય લે બાવળામ બાવળો તું લે નેકર હેડ.
મારા હોશિયાર સિવાય ઈ બધા.
જો કલે આયા ભૂલજી સમજાવવા જો કા.
આ પૈસા વસ્તુ જેવી હે તો ગમે એવો સંબંધ હોય ને તૂટી જ જાય.
તો મેં આવું કર્યું ને એવું તમે ના કરતા ને. અમારો વિડીયો ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો શીખવા લાયક હતો.
વાહ જીજે તું.